ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. હું એવું કહું છું, મારા સાનિધ્યમાં બેઠા છો, રોજ કહું છું, હજુ કહું છું, તમે મારા શરણે એક વખત આવી જાય, કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય.
હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ સાથે. અને આજે અમારે જવાનું છે Bareja, જ્યાં ખુંખાર મેલડી માનું મંદિર છે. તો અમદાવાદ આવ્યા ત્યાં, તો હવે મંદિરે જવાનું છે. તો હવે જઈએ અને બાઇક લઈને આવ્યા છીએ અને ત્રણ જણા આવ્યા છીએ. હવે દર્શન કરાવીએ, તો બ્લોગ પૂરો જોતા રહેજો. Bareja આવ્યા છે જ્યાં ખુંખાર મેલડી માનું મંદિર છે. તો હવે જઈએ, કેમ કે કોન્ફિડન્સ વધારે છે જવાનો, એટલા માટે. તો બ્લોગમાં પૂરી બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ Bareja મંદિરે જવાનો રસ્તો છે ને અમે બાઇક લઈને આવ્યા હતા અમદાવાદથી Bareja માટે. તો સ્પેશિયલી ખૂંખાર મેલડીમાંના દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયો ઉપર નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું અને જય ખુંખાર મેલડી લખવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોતા રહેજો, ખૂંખાર મેલડીના ભક્તો હોય તો. બાકી જય મેલડીમાં.
Khunkhar meldi પડે એન્ટડી, રામવારી મેલડી પડે એન્ટડી. ભલભલાના પાવરની ઉતરી જાય બેટડી. સિંહ કરે સલામ બાહુત થઈ ગયા બકરી. સિંહ કરે સલામ બાહુત થઈ ગયા બકરી. પાપી મોજા પટાડે ઠરીને ઠીકરી. કોની પડે એન્ટડી, ખુખારની પડે એન્ટડી. કોની પડે એન્ટ્રી, રામવારી મેલડીની પડે એન્ટડી. એ કોની પડે એન્ટ્રી, રવિવારે પડે એન્ટ્રી Khunkhar meldi.
તો મિત્રો, આપણે Bareja તો આવ્યા હતા, પણ વરસાદ બહુ પડ્યો હતો અને અહીંયા વાવાઝોડું આવ્યું હતું, તે માટે બધું ઘણું બધું નુકસાન થયું છે. તો અમે તો એમ લાગતું કે મંદિરે જ અહીંયા નથી, પણ પછી રસ્તો ભમીને પેલી સાઈડ ગયા અને જોયું તો પાણી બાણી બધું ભરાયેલું હતું અને કીધું લાવો તાન મંદિરે દર્શન કરતા હોઈએ. તો પછી પાછળની સાઈડ રસ્તો હતો એ જગ્યાએ ગયા અને પછી મંદિરે ગયા અને જોયું તો ઘણું બધું નુકસાન થયેલું છે અને રવિવારની ગાદી બંધ હતી, તો આપણે શનિવારે ગયા હતા. એમ ખબર તો હતી કે રવિવારે ગાદી બંધ છે મિત્રો, પણ છતાંય કીધું એમ આપણને જાણ નથી કે અહીંયા વરસાદને વાવાઝોડું આવેલું હતું, એ માટે આપણે કીધું શનિવારે થોડું બધું ઘણું બધું એમ કે બંધેલું હશે અને સાફ સફાઈ હશે, એ માટે આપણે ગયા હતા. તો જોયું જઈને તો ભાઈ એમ કે મંદિરે જવાનું સપનું તો હતું, એક ડ્રીમ હતું આપણું કે બારેજા જવાનું છે. તો મિત્રો આપણે બારેજા માટે સ્પેશિયલી આવ્યા હતા, બટ વરસાદ અને વાવાઝોડાના કારણે ભર ઉનાળામાં ભાઈ આ બધું આવે છે એ માટે. તો બ્લોગમાં પૂરા બન્યા રહેજો અને તમને બધું બતાવશું. અને પહોંચી ગયા ફાઇનલી મંદિર હતું ત્યાં. તો મિત્રો Bareja આવ્યા હતા, પણ વરસાદની વાવાઝોડું આવ્યું હતું તે બધું અહીંયા ઘણું બધું નુકસાન થયું છે. તો અત્યારે બંધ છે અને મઢુલી છે એ જોઈએ હવે, એટલે કે નાનું મંદિર છે ને જે ગાદી અહીંયા લાગતી હતી માતાજીની, તમે જોઈ શકો લોકેશન. અહીંયા વરસાદ બહુ પડ્યો હતો, કામકાજ ચાલુ છે અહીંયા બનવાનું, બધું નવું નિર્માણ ચાલુ છે. તો આપણે ખુંખાર મેલડીમાના દર્શન કરી લઈએ. તો મિત્રો આ છે મંદિર બારેજામાં ખુંખાર મેલડીમાનું. અત્યારે નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે આ બધું. તો મિત્રો તમે બારેજા જોઈ શકો છો, આમ બારેજા મંદિર છે જ્યાં ખુંખાર મેલડી ગાદી ભરાય છે ખુંખાર મેલડીમાંની. તો અત્યારે વરસાદ આવ્યો હતો અને વાવાઝોડું બધું આવ્યું હતું, એટલે ઘણું બધું નુકસાન થયું છે અહીંયા અને પાણી ભરાઈ ગયું છે અહીંયા. ત્યાં પેલી સાઈડમાં પાણી ભરાયેલું છે અને તમે જોઈ શકો છો આમાં મંડપ ને બધું વાવાઝોડું આવ્યું હતું, વરસાદ બહુ વરસાદ પડ્યો હતો અહીંયા. એટલે અમે એક બે જણાને વાત કરી કે કેમ મંદિર નથી, એટલે કીધું કે વરસાદને બધું આવ્યું હતું એ માટે ગાદી જે ધજા એ બધું નુકસાન બહુ થયું છે ખુંખાર મેલડીમાં ને મંદિરે. તો ભાઈ વાવાઝોડું ને વરસાદ આવ્યો એ માટે નુકસાન થયું છે, બાકી તો કંઈ નથી. અને ખુંખાર મેલડી માને માનતા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ રહ્યું જે ગાદી લાગે છે માતાજીની, અહીંયા બેસે છે ભુવાજી. તો લોકેશન જોઈ શકો છો તમે. અને હા જોઈ શકો છો વરસાદ બહુ વધુ આવ્યો હતો.
તો અહીંયા ઘણું બધું નુકસાન પણ થયું છે અને ગાદી બંધ છે આ રવિવારે, કેમ કે આટલો બધો વરસાદ આવે તો પબ્લિક ક્યાં બેસે. ને પેલી સાઈડ તો હજુ પાણી સુકાણું પણ નથી. જ્યાં હું તમને ઝૂમ કરીને બતાવું, આ ભાગમાં પાણી બધું ભરાયેલું છે હજુ. તો આપણે દર્શન તો કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા. તો જોઈ શકો છો આ ચારે બાજુ પાણી ભરાયેલું છે બારેજામાં. મિત્રો, આ બાઇક લઈને આવ્યા હતા અમે ખૂંખાર મેલડીમાના મંદિરે. અને હવે મંદિર એમ કહેવાય છે કે ચોમાસું છે એટલે લગભગ ગાદી બંધ ચાલુ બંધ ચાલુ રહેશે અને દર્શન માટે ખુલ્લું રહેશે ખાલી. તો જોઈએ હવે.
આવે છે હોરા Khunkhar meldi bareja વારી આવે માનારા. અલ્યા જોવા દે દો, દર્શન કરવા દે દો બારેજા વારી ખુખાર મેલડી બહુચર રોમ મારો આવે માનારા. જોવા દેજો મને, દર્શન કરવા દેજો દુનિયામાં ઇતિહાસ બનાવનારી મેલડી આઈ માનારા. એ આવે છે મારી માતા, આવે છે હોરા.
તો મિત્રો, વિડીયોમાં આટલું જ હતું અને લાસ્ટ સુધી જોયો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમે કમેન્ટ કરો એ મંદિરે આપણે જશું. અને જય માતાજી, જય ખુંખાર મેલડીમાં.